ગાંધીનગરમાં નશા મુક્ત યુવા ફોર વિકસિત ભારત અભિયાન અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રન ફોર હેલ્થ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની યુવા પેઢીને નશા તરફ જતા રોકવાના હેતુથી આયોજિત આ દોડમાં નાના બાળકોથી લઈને વડીલો સુધીના અનેક લોકો જોડાયા હતા. ગાંધીનગરના સેક્ટર 7 સ્થિત ભારત માતા મંદિરથી શરૂ થયેલી આ દોડને ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ અને મેયર મીરાબેન પટેલ કેસરી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું.
શ્રી ઘનશ્યામસિંહ ઝાલા, ઉત્તર ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક.
શક્તિસિંહજી, આજનું આયોજન શું છે?
આજનું આયોજન નશામુક્ત યુવા વિકસિત ભારત અંતર્ગત આ કાર્યક્રમ બજરંગ દળ દ્વારા યોજાયો છે.
ઉદ્દેશ્ય શું છે?
આમાં આપણા યુવાનો નશાની દિશામાં જઈ રહ્યા છે, એના અંતર્ગત નશા ના કરે અને ભારતનું ઉજળું ભવિષ્ય ઉદ્દેશ છે અને નશામુક્ત યુવા એ બજરંગ દળે ઠાન્યું છે.
કોણ કોણ સામેલ આમાં થયું?
આમાં માન્ય ધારાસભ્યશ્રી, પછી ગાંધીનગર મેયરશ્રી અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગના ગુજરાત ક્ષેત્ર અને ઉત્તર ગુજરાત પ્રાંતના અધિકારીઓ પણ જોડાયા છે.